નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ગાંધીધામમાં કારમાંથી LCB પોલીસે બે લાખ બત્રીસ હજારનો દારૂ પકડ્યો, કુલ સાત લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. પૂર્વ kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગાંધીધામના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા બે લાખ બત્રીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. એક નામીચા બુટલેગરની નંબર પ- પ્લેટ વગરની ઇનોવા કારમાંથી આ દારૂ મળી આવ્યો હતો. જોકે આરોપી ભારે ટ્રાફિકનો લાભ લઈને કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. દારૂ અને કાર સહિત કુલ રૂપિયા સાત લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાની હેઠળ L C B team A division police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ભચાઉનો ધર્મેન્દ્રસિંહ ઉર્ફે શિવમ નરેન્દ્રસિંહ જાડેજા નંબર પ્લેટ વગરની સિલ્વર કલરની ઇનોવા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને ભચાઉથી gandhidham તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન નંબર પ્લેટ વગરની ઇનોવા કાર આવતી જોવા મળતા ટીમે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીનો ચાલક ભારે ટ્રાફિકનો લાભ લઈને ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો. એલસીબી ટીમે ઇનોવા કારની તપાસ કરતા તેમાંથી પાંચસો એમએલ બિયરના એક હજાર છપ્પન ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા બે લાખ બત્રીસ હજાર ત્રણસો વીસ થાય છે. આ ઉપરાંત રૂપિયા પાંચ લાખની કિંમતની નંબર પ્લેટ વગરની ઇનોવા કાર પણ જપ્ત કરવામાં આવી હતી. આમ કુલ રૂપિયા સાત લાખ બત્રીસ હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી ધર્મેન્દ્રસિંહ ઉર્ફે શિવમ નરેન્દ્રભાઈ જાડેજા, રહે bhachau, હાલ ફરાર છે. જપ્ત કરાયેલા મુદ્દામાલ અંગે કાયદેસરની કાર્યવાહી કરીને વધુ તપાસ માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ કામગીરીમાં police inspector N N Chudasama, police sub inspector D G Patel અને એલસીબી સ્ટાફ જોડાયા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.